ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરી લાખો રૂપિયા બળજબરીથી પડાવી લેવાના ગુનામાં સંડવાયેલા આરોપીને મહેસાણાથી સાયબર ક્રાઇમ ટીમે ઝડપી પાડ્યું છે સુરત સહિત ગુજરાત અને દેશમાં ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ વધી રહ્યા છે ત્યારે સુરતના ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરી તેઓના પાર્સલમાં એમડી ડ્રગ્સ હોવાની ધમકી આપી બળજબરીથી તેઓ પાસેથી ઓગણીસ લાખ હજાર રૂપિયા ઓનલાઈન પડાવી લેવાના નોંધાયેલા ગુનામાં સુરત સાયબર ક્રાઇમની ટીમે મહેસાણાના રાંદરપુર રોડ પર રહેતા

એમને કોલ આવ્યું અને સાને સામેવાળા એ ફેડેક્સ ના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સ વાળા કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામ થી એક પાર્સલ મુંબઈ થી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ જાય છે અને એમાં 300 ગ્રામ નું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યો છે તો જો આ પાર્સલ જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે આ કહીને પછી એ માણસે એમનું કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડી વાળા છે તો અમે લોકોએ તમે તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરી કરીશ પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં

અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે પછી એ લોકોએ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવી આવેલા છે અ ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો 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 ખાતો એચડીએફસી બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતો એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસી આરટીમાં કોઈ ચૌદ જેટલા અન્ય કંપનીઓમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું અને આ બેન આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રીકવરી કરવાની પ્રક્રિયા ચાલુ જ છે